Soch News, एक नई सोच के साथ।
અમદાવાદના નારોલ વિસ્તારમાં આવેલ શ્રી સ્વામી સમર્થ મઠ ખાતે દાદાનો પ્રાગટ્ય દિવસ ઉજવાયો. ગુજરાતના અમદાવાદના નારોલ વિસ્તારમાં આવેલા 15 વર્ષ જૂનું શ્રી સ્વામી સમર્થ મઠના ધર્મસ્થાને છેલ્લા 13 વર્ષથી અહીં ચૈત્ર વદ બીજના દિવસે દાદાના પ્રાગટ્ય દિવસ તરીકે શ્રી સ્વામી સમર્થ પરિવાર મનાવે છે. આ દિવસે સવારથી મંદિરમાં તમામ પરિવારો સાથે મળી પોતાના ઘરેથી જે કંઈ પણ બનાવીને લાવે છે તે તમામ ચીજવસ્તુઓની સાથે ફળફળાદીનો દાદા માટે અન્નકૂટ ધરાવવામાં આવે છે, જેનો તમામ દર્શનાર્થીઓને પ્રસાદ રૂપે અર્પણ કરવામાં આવે. આ દિવસે દાદાના પરિવારની તમામ બહેનો સાથે મળી મંદિરના પટાંગણમાં અદ્ભુત રંગોળી બનાવીને દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. આ પવિત્ર દિવસે દાદાના દર્શન કરવા આવનારા તમામ લોકોના આરોગ્યની પણ તકેદારી રાખી નેચરોપેથી અને એક્યુપ્રેશરનો કેમ્પ રાખી સચોટ માહિતી આપીને સારવાર કરવામાં આવે છે. આ દિવસે સાંજના ટાઈમે દરેક સ્વામી ભક્તો મહાપ્રસાદનો લાભ લે છે. જ્યારે આ શ્રી સ્વામી સમર્થ દાદાના મઠ ખાતે આ સિવાય પણ દર ગુરુવારના રોજ દાદાના મંદિર દ્વારા આરતી, પાલખી યાત્રા અને સત્સંગ કરવામાં આવે છે, જેમાં આવનારા ભક્તો અને દર્શનાર્થીઓ માટે પ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે.
રેડી.
શ્રી સ્વામી સમર્થ. આજે શ્રી સ્વામી સમર્થનો પ્રાગટ્ય દિવસ છે. શ્રી સ્વામી સમર્થ એટલે શ્રી દત્તગુરુના ત્રીજા અવતાર. આપણે જાણીએ છીએ કે શ્રીપાદ શ્રી વલ્લભ દત્તગુરુના પહેલો અવતાર, બીજો અવતાર શ્રી નરસિંહ સરસ્વતી અને ત્રીજો અવતાર એટલે શ્રી સ્વામી સમર્થ. શ્રી સ્વામી સમર્થ એ દત્ત સંપ્રદાયના આ ત્રીજો અવતાર છે. એમનો આજે પ્રાગટ્ય દિન છે. આ નારોલમાં શ્રી સ્વામી સમર્થ મંદિર લગભગ 13 વર્ષ પહેલાં સ્થાપના થયેલી હતી. આજે 13મું વર્ષ છે અને આ પ્રાગટ્ય દિને આપણે વિવિધ કાર્યક્રમો રાખીએ છીએ. મેડિકલ કેમ્પ રાખીએ છીએ, સાંસ્કૃતિક કાર્યક્રમ રાખીએ છીએ, કીર્તન, ભજન એવા કાર્યક્રમો રાખીએ છીએ. સવારે કાકડ આરતીથી કાર્યક્રમ શરૂ થાય છે. પછી સ્વામીજીનો અભિષેક થાય છે. અભિષેકમાં અલગ અલગ પ્રકારના પ્રવાહી લોકો લાવે છે, ગંગાજળ લાવે છે, ફ્રૂટ્સના રસ લાવે છે, અલગ અલગ ફળોના રસ લાવે છે, પંચામૃત હોય છે, દૂધ, દહીં બધાનું પંચામૃત હોય છે. એ રીતે અભિષેક એમનો સંપન્ન થાય છે. અભિષેક થયા પછી લોકો એમના ઘરેથી અલગ અલગ પ્રકારના દ્રવ્યો લઈને આવે છે, જેનો આપણે અન્નકૂટ તરીકે આપણે પ્રસાદ બનાવીએ. અન્નકૂટ ધરીને એનો પ્રસાદ આપણે દરેક ભાવિ ભક્તોને વહેંચણી કરીએ. ત્યાર પછી બપોરે આજે આપણે એક મેડિકલ કેમ્પ કહેવાય કે જેને આપણે શું કહેવાય એને, નેચરોપેથી અને એક્યુપ્રેશર, એ પ્રેશર ઉપર એ શ્રી પરીખ સાહેબ આવવાના છે.
હમ.
એ બધાને માર્ગદર્શન આપશે, જરૂર હશે એમને સેવા પણ આપશે, જરૂર પડશે એ પ્રમાણે એમને માર્ગદર્શન આપીને એમને આગળની માહિતી આપશે. સાંજે લગભગ 6 વાગે આરતી સંપન્ન થયા પછી 7 વાગે વડોદરાથી સુખદા દાંડેકર એમનો કીર્તનનો કાર્યક્રમ રાખેલો છે અને 9:30 વાગે મહાપ્રસાદ. આપણા મઠનો એક એક પ્રકારનો એક શું કહેવાય એને, આપણે પરંપરા રાખેલી છે કે કોઈ પણ કાર્યક્રમ હોય તો સાંજે 9:30 વાગે મહાપ્રસાદ રાખવાનો. એટલે જે કોઈ ભાઈ ભક્તો આવે બધા સંતોષથી એમનો મહાપ્રસાદ લઈને જ ઘરે જઈ શકે. શ્રી સ્વામી સમર્થ.
13 વર્ષથી શ્રી સ્વામી સમર્થ. અહીંયા 13 વર્ષથી સ્વામી સમર્થનું મંદિર છે. અમે બહેનો દર વખતે ભેગા થઈએ છીએ અને અન્નકૂટ જે હોય એ દરેક બહેનો પોતાની હાથથી ઘેરેથી બનાવીને પ્રસાદ લાવે છે, કારણ બહારની વસ્તુ અહીંયા કંઈ પણ ના હોય, મોસ્ટ ઓફ બહેનો ઘેરે બનાવે છે. દર વર્ષે અમે એમનો પ્રગટ ઉત્સવ કરીએ છીએ. વર્ષમાં અમારા 3-4 ઉત્સવ હોય છે. ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ કરીએ છીએ. દર વર્ષે ઘણા બધા અમે પ્રોગ્રામ કરીએ છીએ. બહેનો અહીંયા પોતાની હાથથી રંગોળી પુરાવે છે સરસ, પોતાની વિવિધ કાર્યક્રમ અમે રજૂ કરીએ છીએ. છોકરાઓ માટે ગેમ હોય છે, રમત પણ છોકરાઓ માટે અમે કરીએ છીએ. બહુ સારી રીતે આ પ્રેમથી બધા હોય છે. અને મેઇન શું છે કે સદગુરુ એટલે બધાના અંતરાત્માથી જે પ્રગટ થાય એ સદગુરુ હોય છે.
હમ.
અને સદગુરુના આશીર્વાદથી અમારા બધા અમે લોકો બહેનો બહુ જ સુખી છીએ અને સ્વામી સમર્થના આશીર્વાદ કાયમ અમારા બધા ઉપર, સર્વ કુટુંબીઓ ઉપર રહે એ અમે પ્રાર્થના.
આપણે આ મંદિરની અંદર કયા કયા વિસ્તારમાંથી બહેનો અને ભાઈઓ અહીંયા આગળ દર્શનાર્થે આવે છે?
અહીંયા મારે ખ્યાલથી મોસ્ટ ઓફ ઓલ ઓવર ahmedabadથી આવે છે, ઘુમાથી લોકો આવે છે, અહીંયા વસ્ત્રાલથી આવે છે, બરોડાથી આવે છે, મણિનગરથી આવીએ છીએ. દરેક ખૂણા ખૂણેથી ahmedabadના અહીંયા આવે છે. હા, દર ગુરુવારે અહીંયા પ્રસાદ હોય છે, એટલે પ્રસાદ માટે આરતી હોય છે, મેં તો સત્સંગ હોય છે.
હમ.
દરેક જણ પોતપોતાના અનુભવ કહીએ છીએ, કારણ સદગુરુના અનુભવ દરેકને જ્યારે તમે વિશ્વાસ રાખો ત્યારે સદગુરુ તમને પ્રચિતિ દર વખતે આપે છે. એવી રીતના દરેકના પોતપોતાના અનુભવ હોય છે. અહીંયા સત્સંગ અમે લોકો કરીએ છીએ બધા મળીને, બધા સરસ ગીતો ગાય છે, પ્રેમથી રહીએ છીએ. અહીંયા કુંકુ અભિષેક કરીએ છીએ અમે. ચૈત્ર પૂર્ણિમા માતાજીનું પણ મંદિર છે એટલે ચૈત્ર નવરાત્રિમાં હોય છે. આપણે અશ્વિન પૂર્ણ એ હોય છે નવરાત્રિ, એ વખતે પણ અમે લોકો કંકુ અભિષેક બધા ભગીનીઓ મળીને અમે લોકો કરીએ છીએ. એવી રીતના વિવિધ પ્રવૃત્તિઓ પણ થાય છે અહીંયા.
બોલો.
શ્રી સ્વામી સમર્થ. સ્વામી સમર્થ અક્કલકોટ એમના આશીર્વાદથી છેલ્લા 13 વર્ષથી અહીંયા ahmedabadમાં સ્વામી સમર્થ મઠનું સ્થાપન થયેલું છે અને આખા વર્ષ દરમિયાન સ્વામીજીના આવતા તમામ પ્રસંગો ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. દર ગુરુવારે સાંજે 7 વાગે અઘોરા કષ્ટા સ્તોત્રનો હવનથી ચાલુ કરીને સ્વામીજીની પાલખી અને નિત્ય સ્તવન કરીને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે દર ગુરુવારે. અને આખા વર્ષ દરમિયાન ઘણી બધી સામાજિક પ્રસંગો, સામાજિક કાર્યો પણ અહીંયા મઠમાં કરવામાં આવે છે. નેત્ર યજ્ઞ ફ્રી ઓફ કોસ્ટમાં પણ સ્વામીજીના આશીર્વાદથી કરવામાં આવે છે. અને અહીંયા નવું વર્ષ જે ભણવાનું આવે એમાં પણ બાળકોને ચોપડા અહીંયા મઠમાં એક સંસ્થાના સહયોગથી મફત આપવામાં આવે છે. આ રીતના ઘણા બધા સામાજિક પ્રસંગો કરીને એક કૌટુંબિક રૂપે બધા સાથે મળીને સ્વામીજીના આશીર્વાદથી આગળ બધા ચાલીએ છીએ.
સ્વામી સમર્થ. આ મઠમાં 12 મહિનાના કાર્યક્રમો જોઈએ તો 52 ગુરુવાર અને 12 ચતુર્થી, સંકષ્ટી ચતુર્થી, 12 ચોથો, એ 12 ચોથ અને 52 ગુરુવારના દર દિવસે મહાપ્રસાદ સાથેનો સંપૂર્ણ કાર્યક્રમ હોય છે. આરતી, પાલખી, હવન, દરેક પ્રકારના કાર્યક્રમ અહીંયા થાય છે અને આ કાર્યક્રમો ફિક્સ હોય છે, 52 ગુરુવાર અને 12 ચતુર્થી. એ ઉપરાંતના ગુરુ પૂર્ણિમા છે, પ્રાગટ્ય દિન છે, સમાધિ દિન છે, અલગ અલગ સંતોના દિવસો છે, એમની પણ ઉજવણી આપણે અહીંયા કરતા હોઈએ છીએ. શ્રી સ્વામી.